બે માણસ ક્યાં બિઝી હતા?
એકચ્યુઅલી હું હતો નાઇટમાં, ટપો હતી ડેમાં. અમે ગયા લગ્નમાં, લગ્નમાં રહી સવારમાં હતો ડાયરેક્ટ ઓફિસ ગયો, હું ગયો નાઇટમાં. જય શ્રી રામ, કેમ છો મિત્રો? હોપ કે તમે બધા મજામાં જ હશો. મજામાં જ મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. થઈ ગઈ છે મોર્નિંગને આજે છે સન્ડે. સન્ડે છે એટલે ઘરે છે ભાઈ, કારણ કે કેટલા દિવસથી, આમ કેટલા દિવસ નહીં, અઠવાડિયું જ તે ઓલા અઠવાડિયે તમે લગભગ ગામડે ગયા હતા, એટલે અઠવાડિયે કન્ટિન્યુ ઓફિસ ચાલુ છે, એટલે કે બ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી, તો પાછો બ્લોગ ચાલુ કર્યો. સન્ડે છે એટલે અમારે બે ને રજા છે. હું નાઇટમાં હતો ને બેમાં હતો, એટલે કાંઈ બ્લોગ બ્લોગ ન બનતા. અને આજે અમારે જવાનું છે બહાર, કારણ કે અમે પેલા અમરોલી રહેતા ને રવિવારી ભરાતી ટપ્પુને રવિવારીમાં જવાનું, એટલે વાગી ગયા હતા મજો સાડા દસ આઠ વાગ્યા એ જો એમનો આટો બાર થઈ ગયો નાયા વિનાની. નાવા નથી, પછી નાવા આવીને તો અત્યારમાં નાસ્તો કરવાનો થઈ ગયો છે. નાસ્તો બાસ્તો આપણે કરી લઈએ અને પછી જઈએ રવિવારે, પછી નાવું છે બધા પહેલાં, કારણ કે એના છે ને ધૂળ બહુ ઉડે છે, એટલે નાસ્તો કરવા નાસ્તો બધો તૈયાર થઈ જાય, હવે નાસ્તો કરવા બેસી જાય. અત્યારે સવાર સવારના ઢોસા ક્યાંથી ગજ જાય, મંચુરિયન, ચાય, ખારી વેફર ને એ બધું. નાસ્તો થઈ ગયો તૈયાર, હવે નાસ્તો બાસ્તો કરી લેવી અને હવે જઈએ બહાર છે. તો અત્યારે આવી ગયા છે રવિવારી. અમારો તો અમે તો બધા રવિવારી ભરાઈ ગઈ છે અમરોલીમાં. ટપ્પો આગળ આગળ હાલી જાય છે કંઈક લેવા માટે. જોવે છે, કંઈ લીધું તો નથી પણ જોવે છે બધું ખાલી. મને લાગે જોવા જ લાવી લાગે મને. લેવાનું શું હોય કોને ખબર, એને આટા મારવા બહુ રવિવાર જો ખાલી જોહે કેવું છે કે નહીં, કેવું લે કાંઈ નહીં. હા હા, શું લેવાનું લેને જલ્દી
પડદો.
રોયા રાખ એટલે કે રોયા રાખજે ભાઈ, પૂરું છે ને ત્યારે વહી જાઓ પાછા તરત ઘરે. તો અમે કહેતા રવિવારીમાં સરમાં આવી ગયા છે, પણ વીઆઈપી સર્કલ ટપ્પો જો ખરીદી થોડી થોડી ઘણી કરી લીધી છે ક્યાં, એટલે બધી વસ્તુ લઈ લીધી છે. અને તો અત્યારે આવી ગયા ચિકન પીવા માટે, ઠંડી ઠંડી, ખાલી ગરમીની કઈ મજા આવે. ઉનાળો ચાલુ છે, શિયાળો ચાલુ છે, એટલે આને આવું લીધું three D
આ બહુ મસ્ત. આમ
three D creative બીજી લેમ્પ લેમ્પ ચાલુ છે ને બે શું કરી તો ઘરે જઈને હોઈ જવાનું.
હા,
ડાલ દે ડાલ દે ઠંડા. તો ટપ્પુ છે ને અત્યારે બેડમાં જો ઓસાળ પાથરી દીધો નવો, ઓછી કવર એ દીધો, બધું નવું નવું પાથરી દીધું. ઓલો છે ને ધોવામાં કાઢી નાખ્યો. અને અમે છે ને બહાર ગયા રવિવારે બધું આપણે ટેડી લેવા, ટેડી મસ્ત મસ્ત એક ટી ને એક આ આ જો વાહ, આ સારું છે પણ આ લાઇટ કેમ નથી થતી?
ચાલુ કરું છું. ચાક મસાલો નાખીને
જો એક આ લાવ્યા, લે બંધ થઈ ગઈ.
હલાવ
હવે નહીં હાલે, પૂરું થઈ ગયું.
હલાવ, હલી જાય ને.
ઓલી ચાપ રે ને હલે છે, ચાપ ચાપ બોર્ડની, નાના બોર્ડની.
હા હા,
હમ
જો જો પાછું બંધ થઈ ગયું.
નાના બોર્ડની ચાપ હલે, આની ચાપ હલે એટલે
આ વાયર ઓલો થઈ ગયો છે.
કાંઈ વાયર નીચે નાખ્યો એટલે
બસ હવે લે.
ચાપ જ હલે છે.
લાઈટ રમત ચાલુ થઈ ગઈ, કારણ કે સાપ હલે છે ને એટલે. એમાં આ વચ્ચે રીતે થાય છે ને.
હમ
લે,
હા, તો આ સાઈડ જ પડે ને, આપણે આ સાઈડ પાડ્યું છે તે ભલે બે બાજુ ન પડે, આ સાઈડ જ તોય જો ને, આ સાઈડ છે મોટી.
તો બે બાજુ પડે છે. હું એ પણ અને જો અમારે છે ને ઉપરથી આ નાખવાનું હતું ને, બીજું ઢાંકી દીધું હતું અંદર.
હમ
તો આની હારે છે ને મારે આ આવ્યું હતું બરાબર, એમાં બેડ કે એટલે જો ઉપરથી કાચ ફૂટો ફોડી નાખ્યો. જો કાચ સચ્ચા નાશ થઈ ગયો. ઓહો, હાલે
એ હે,
આખામાં કાચ ફૂટી ગયો હશે.
હા, ઉતારતા એની માથે હતો આવી રીતે આમ
અને હવે ઉપરથી ઉતારતો એને માથે કાચ મૂક્યો. તને એટલે કઈ રીતે છે ને મુકાય નહીં, આપણને ખબર ન હોય ને તો.
તે કાચ એવી નો ખબર હોય ને કે એની માથે કાચ પડ્યો હશે, ઉતારવાનું ખબર જ નથી હોય, નકર તો
શુકન થાય કે અપશુકન થાય નીચે કમેન્ટ કરીએ. કાચ ફૂટે ને તો એક આ એક બાઈનો કાચ ફૂટી ગયો છે, કાચ ફૂટે છે હમણાં તો.
બહુ પૈસા આમ આમ જાવ પડે
તો બપોર થઈ ગયું છે, વાગી ગયા તો બે બે વાગે મારે જમવાનું થઈ ગયું છે. તો રોટલી ગરમા ગરમ, હું શાક લઈ આવ્યો પંજાબી બહારથી, અને ઠંડી છાશ ને મસાલો, કાંદા કાપી નાખ્યા ડુંગળીવાળા, અને આ છે આપણા પાપડ. તો જમવાનું તૈયાર થઈ ગયું તો હું જમવા બેસી જાય, ટપ્પો હતા રોટલી બનાવવા તો ગમે ગરમા ગરમ. અને સાસરા ધોવે છે જેઠાલાલ, એને તો જમવાનું બનાવતો જેઠાલાલ ચાલુ હોય ને જમવા બેસે ને તોય જેઠાલાલ ચાલુ હોય. ક્યાં તો તમે બનાવો તો મજા આવે જમવાની.
તો જ મજા આવે, તો જ મજા આવે ને.
હે, અને જમવા બે તો જેઠાલાલ તો ચાલુ જ હોય. તો જો એ જેઠાલાલ જોયા રાખે, રોટલી બનાવે ગરમા ગરમ. હું હવે છે ને ખાવાનું ચાલુ કર્યું, કારણ કે બે વાગી ગયા છે, ભૂખ લાગી છે. કેમ કે રવિવાર છે ને, રવિવારમાં મોડું હોય. શું કેવું તારું? રવિવાર છે ને, રવિવાર મોડું હોય જમવાનું એમ, કારણ કે દસ વાગે ઉઠું એટલે દસ આઠ દસ અગિયાર વાગે તમારો નાસ્તો થાય.
હમ
તો સારું હાલો છે હું જમી લઉં, કારણ કે આ મારું શાક છે ને ગરમ છે ને ઠરી જાય હવે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો મિત્રો પાંચ વાગી ગયા છે તો અત્યારમાં અમે સુઈ ગયા હતા બપોર જમીને. અત્યારે હું ઉઠી ગયો છું, મોટું ધોઈ નાખ્યું તો ફ્રેશ થઈ ગયો છું. કારણ કે પાંચ વાગી જાય, નીંદર બહુ મસ્ત આવી. રાતે નાઇટમાં જાય એટલે ઉતારતા એટલે ટપુ છે ને હજી ઉતરી છે. તો હું ક્યારનો જગાડો, કારણ કે અમારે છે ને વિડીયો ઉતારવા જવાનું. એ મને એમ કીધું કે હમણાં છે ને ઘડી ખુલી જાય, કલાક ત્રણ વાગે ને કે ચાર વાગ્યાનું સુઈ જાય, પછી એક આપણે વિડીયો બનાવવા જવું છે. મેં વાંધો હજુ ક્યારનો જગાડો, જાગતી નથી. જો હરખા રીતનું હોઈ ગઈ છે. હવે ટપુ તો નથી થવું ભાઈ? હે, હું એક જાઉં ને? હે, હું કરે એટલી આવે છે કે એને આવું નથી બહાર, એટલે તો એ તને ઉતરે હું છે ને એકલો જાઉં બહાર, વિડીયો વિડીયો બનાવું અને બહાર જાઉં ને બહાર રખડવી, ભલે કોઈને હુવા દે છે હાથે લાગી જાય. ચાલો હું છે ને એક બહાર જાઉં, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. તો અત્યારે આવી ગયો છું હું, ખબર છે કે આ બહાર વિડીયો બનાવવાનો, કારણ કે ટપ્પુ છે ને એ પાંચ વાગ્યા મેં તમને વિડીયો બતાવ્યો ને હુઈ ગઈ, જાગી જ નહોતી. એટલે મારે આવ્યું તો ફ્રેન્ડના પાસે વિડીયો બનાવવા માટે. તો એ તો પાછો રિંગ રોડ આ બધું અંધારું એવું થઈ ગયું તો વિડીયો એક બે ના ના સોરી ત્રણ વિડીયો શૂટ થઈ ગયા છે અને સનસેટ જો અત્યારે મસ્ત થઈ ગયું છે. વિડીયો અત્યારે ન હરખો આવે, કારણ કે હા રાત પડી ગઈ એટલે પાંચ વાગે હોય ને તો સારો વિડીયો આવે. અહીંયા તો બધા કન્ટેક્ટ કરે છે, શું કરે છે ખબર નહીં. હવે વિડીયો વિડીયો ગોતે છે કંઈક બનાવવા. હાય ગાઈસીસ, શું ગોતે છે? તો રિપ્લે તો બતાવી ન દેતો પાછો આખો વિડીયો. તો એ વિડીયો બધા બનાવ્યો છે, શૂટ કરે છે, એડી કરવા બાકી છે. ને હવે તો ઘર બસ આવી અને ટપો પાસે, કારણ કે છે ને રાત પડી ગઈ, અંધારું એવું થઈ ગયું છે. આવ્યું છે મસ્ત શોર્ટ ટાઈમ બહુ સારો આવે હટ. હવે હવે તો બધા આવી ગયા છે, એટલે ચારથી બીજા બધા ઘરે ગયા. સારો બધા કન્ટ્રી બ્લોગમાં બનાવી ગયો કે બનાવી ગયા હતા. અત્યારે આવી ગયા હતા દ્વારકા, તો બધા ભેગા થઈ ગયા છે પાછા. તો પરદેશ હાલો છે, રેડી છે, અલ્પેશ અને અમારા ગણેશ બુટિયા, તો બધા ભેગા થઈ ગયા પાછા વિડીયો
દોઢ લાખ નો ને ફોન લીધો, બતાય બતાય.
બધા ખરા.
ખુશી તો તો પાર્ટી લેવાની છે એની પાસે. ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા.
તો દોઢ લાખ રૂપિયાનો ભાઈ ફોન લઈ આવ્યો. આમાં ઝૂમ કર્યું ને હોય એક થાય ને શું બતાય?
હા, ચાંદ દેખાડું ચાંદ.
નહીં બતાવું તને હું આમને ઝૂમ કર્યા વિના બતાવ.
હા, ચાંદો ક્યાં હોયો ગયો?
હાલે હા થઈ ગયો ને, બતાવી ગયો ને.
આ જો ઉપર રહ્યો.
ઝૂમ એ ન કરવું પડે. આમાં ઝૂમ કરી દો કેટલું થાય સાંધો બતાય તો પાડતો નહીં.
લાઈવ
એલા દોઢ લાખ રૂપિયાનો ફોન છે.
જો.
હા હવે એ ઝૂમ કરે સાંધો હોય તો એલા દેખાણો
પેલા આમ તો હજી હો, આનથી આગળ આનથી આગળ એ થાય. એલિયન દેખાડું, એલિયન.
લેને.
એ ક્યાં વયો ગયો?
હવે ઝૂમ કર પાછો, હવે ઝૂમ આઉટ.
હા, આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
હમણાં દેખાત તો સારું હો પણ
હા જો.
બસ. ઓ હોય ઝૂમ થાય છે અલ્ટ્રામાં. બસ હાલો બતાવી બનાવજો ને ઘરે આવી જાય ટપુ જમવાનું બનાવે, પાછું વઘારેલા ભાત બનાવે છે.
એ એ એ
બટેકા બટેકા શાક કરી દઉં
નો સોરી.
તો હું રાઈસ લેતા આવ્યો છું ને તો ચોખ્ખા બનાવે છે, ચોખ્ખા ખરાબ નહીં ચોખ્ખા બનાવે છે. તો જો હવે છે ને ભગવાનને જગાડજો, કારણ કે વાગી ગયા છે તમે કેટલા ખબર, આઠ વાગી ગયા એટલે છે ને ફ્રેશ થઈ જાય પાછું દીવાબત્તી કરી લઉં. શું કેવું?
હમ.
પછી હમ જાને વાલે હે આજ તો બહાર કે હમ તો હમ તો હમ તો ન જાવ પાક્કું.
નહીં. નહીં. નહીં.
સારો બધા કંડી લોકો મને રહી જાઓ. તો અત્યારે મેં જમી લીધું છે ને ટપ્પુ તો ફોન થયો છે ને અમારે હવે જવાનું છે બહાર. વાગી ગયા છે તો દસ, એટલે હવે જઈશું અમે બહાર રખાડવા, કારણ કે ત્રણ કેટલા દિવસથી નથી ગયા હરીફાઈ. હરીફાઈ જવાનું છે ને વાગે તને મોઢું જો એમ સાંભળો તો
મારવા નહીં કહી દઉં.
સારું હાલો, બધા કન્ટિન્યુ લોગા બનાવી રહ્યો, કારણ કે છે ને હવે અમારે જવાનું છે બહાર ને ચાર્જિંગ બાર્જિંગ ને પિન બધી બંધ કરી દો, લાઇટ બાઇટ બંધ કરી દો ને બધું. જો એક બે બંધ. હાલો ચલો ચલો, ટ્રેન વહી જાય અમારી, નીચે ટ્રેન ઊભી મારી. સ્વેટર પહેરીને ઠંડી લાગશે એ પાકું છે. ત્યાં તાળું મારી દીધું છે. અરે ટપો અહીંયા હાલતા તને એક મસ્ત વાત કહું, ત્યાં તાળું મારી રેડી, એની સાવી ગાડીની સાવી હતી, ગાડીની સાવીમાં છે એ અહીંયા આવે ના કે છે અહીં ટીંગાડવાની છે કે રોજ પેન્ટમાં મોટું જો એને સાવી છે ને હવે
તમારે પાસે નથી? તમારી પાસે નથી? તમે એક તો રાખો છો.
ભાઈ એક પણ અંદર પડી ને પાકીટ, પાકીટમાં થોડી ચાલે જોઈ લે પાકીટ.
પેકેટ આપો તમારે. હા તો કેવું નથી હવે.
અરે હા શું લે એ સાવી તો અમારે મસ્ત ખ્યાલ થઈ ગયો, કારણ કે તાળું મારી દીધું. અમારે ગાડીની સાવી છે ને એમાં ઘરની સાવી છે, ગાડી છે ઘરમાં પડે એમ તો આ પેન્ટ હોય રેડી ઓલું ટીંગાડો એટલે હું ટીંગાડતો ઘરની સાવી.
તો તમે ગાડી જઈ ગયા?
અહીંયા ક્યાં ટીંગાડવાનું
મજાક નથી કરતા.
મારે? હા શું લે હવે શું કરશું? તોળો તારું સરસ લ્યો, તમને કેવી માનવા નહીં ને હવે એમ એમ શું કહો, એ ડિમાન્ડનું તાળું છે ને જેવું તાળું ડિમાન્ડમાં
અત્યારે ઈ ઈ નથી કરવાની ડિમાન્ડ ચાવી મારા પેકેટ અંદર પડી.
સરસ લ્યો. એટલે અગાઉ કહેતા તારે કહેવાનું મને ગમે ત્યાં કઈ નથી.
હોય જ તે તમારે ભાઈ ખોટું જ બોલતા હોય તમે.
આમ કેવું મોઢું કેવું થઈ ગયું તારું? દિવસ પછી હરીને ઘર નીચે આવી જાય ને તો ડાયરેક્ટ આના દર્શન થયા છે. શું છે આ બધું
માસ્ક પહેરાવું, માસ્ક. વાયરસ છે ને હમણાં દિલ્હીમાં ખબર પેલા ઓલું છે વાયરસ અહીંયા પૂગી ગયો.
હા, ભૂલાઈ ગયું મારે પહેરવાનું મજા હતી ને.
પહેરવાનું હતું એવું છે એમ.
તો તમે હમણાં બે માણસ ક્યાં બિઝી હતા?
મારે એમ કઈ પૈસા લેવાના.
એકચ્યુઅલી હું હતો નાઇટમાં, ટપો હતો ડેમાં, અમે ગયા લગ્નમાં, લગ્નમાં એને સવારમાં હતો direct office આવી હું ગયો નાઇટમાં, અને આજે
Day night day night day night.
તો મારા શેઠિયાને મારે કેવું જોઈએ કે ભાઈ તમે પતિ પત્નીને કેમ નોખા પાડો છો દિવસે?
રવિવાર રજા આવી. તો શેઠિયા શું કહીશ ખબર છે?
દિવસે
હા, દિવસ રાત છોડે.
એ શેઠિયા શેઠિયા શું કહીશ ખબર?
હું
જો ભાઈ અમારો નિયમ આ છે, તમારે બેહવું જ બેહો, નકર બીજે એક ગોતો, પણ બીજી એકચ્યુઅલી જગ્યા મળતી નથી. એટલે અમારે
કાંઈ વાંધો નહીં, થોડોક સમય જવા દે.
રેવા દે.
તું મને જો
સોશિયલ મીડિયા સોશિયલ
બાજુ ઈ એને કાઢશો ને તો એને પુરાયું.
તારું હરી કીધી વાત તારી હાચી છે.
સોશિયલ મીડિયામાં એકવાર તમારું હરખું હાલી જાય ને પછી કામ કરવું નહીં પડે બેને.
એ વાહે
ઉભો રે, કોઈને વાંહે દોડતું નહીં, પછી બધા ફરિયાદ કરવા આવશે તારી
તો વાંધો નહીં. હા હેલો બે
પછી આમ જો આની પર એક ફરિયાદ થઈ ગઈ ને એટલે એનું મોઢું બાંધ્યું.
ઉપર. હા હા
મને હરી વાત કરી ને શું છે તું મને?
હા, ના પોલીસ આવ્યા હતા.
એમાં એવું થયું એક ડોહીમાં વાંહે પડ્યા ને તેનો ઓલો સણિયો ફાટી ગયો ડોશીમાં.
હા, ડોશીમાં નહોતા હવે તમે હું યાર ખબર હોય ને એ વાત.
એટલે જો બસ
હાલે એક ડોશીમાં નહીં, બાઈની વાત કહું.
ડાયરેક્ટ.
એક બાઈ નહીં નામ છે ને, એ પડે ને તેનો સણિયો ઓલો સણિયો અહીંથી ફાટી ગયો.
હાલો ભાઈ એ ગમે ડોહી ભાઈ જે હોય. હા
તેને પોલીસ કેસ કર્યો તો આને કૂતરા લઈ જવાના હતા, તે એને કીધું કે લઈ નહીં જતા, મોઢું બાંધી દઈએ.
હા
આ વાત મને હરીએ કીધી, હું ત્યારે હાજરમાં નહોતો.
હા મને અત્યારમાં હરે જ આવડે.
ના, આવી વાત જ નહોતી એમાં, આમાં ઘણું ફેર.
ભાઈ હું આમાં ખબર હું કામ ના બોલો.
મને વાત કરીને એમાં પોલીસ વાળા આવ્યા હતા ને એવું કંઈક હતું,
હા, એવું જ હતું.
આ વસ્તુ ન કરાય આને, આ વસ્તુ ખોટી કરી કહેવાય.
હવે તો કાંઈ કાંઈ ઉપર જાય છે એમ લાગે છે.
તો ઘરે લઈ જતા
હા,
ગમે
એને બાંધે,
બાઈ બાઈ વાંહે જ જાય વધારે, બાઈ વાંહે જ જાય.
ગમે ના ખાવા આવો
એવું નથી બધાને વાહે.
આને મોઢે બાંધી દેવાનું છે ઘરમાં.
ઓલી હમણાં બે ઓલા ગયા આઈ કે
એક ચોખા ચોખા બાબુ ભાઈ આ
બોલે જ નહીં.
બાયું વાહે જ થાય. હમણાં ઓલા ગયા તા ઈ છોકરા હતા, ઈ બાયું હારી હું નીકળ્યા છે.
વધારે બાયુનો વાંહે પડી જાય.
તમારી જેમ ભાઈઓ પાસે જલ્દી
એને
ઓનલી ઓલો ઓલો હે ને જેન્ટ્સ છે, જેન્ટ્સ એટલે બાયું અહીંયા વધારે તોડે.
બોલવે.
તમાર જેવો ફરકી હશે.
મિત્રો, અમે ચાણક્ય આવી ગયા છે કેટલા દિવસ પછી. જો હરીજો આવી ગયો છે, હવે એની મજા બગડી ગઈ છે. હવે શું છું?
હેડા હેડા નીકળી ગયા, હેડા હેડા.
હારા હારા ને હેડા નીકળી જાય ભાઈ.
હા, આ ગટ્ટુ આવી ગયો છે તો બધા બેસી ગયા છે.
બાર વાગે આવી બોલો અહીંયા. બાર વાગે મને લઈ જાવી કે તમે?
હા, બાર વાગી ગયા. એ તો શું કરતી હતી ગટ્ટુ? તું
એ ગટુ
એને એને આદત પડી જાય.
ક્યાં કરતી હતી?
આપણે કેમ ચાણક્ય ન જાય મજા ન આવે.
લે લે, હે લે, મેરે કો તો ખીલા.
ગટુ મને ઠંડી લાગે તો હાથ નહીં આવડે શું તારું
નો.
મને તો યાર ગટ્ટુ, મેરે કો તો
આવ કાન ઊંચો કરતો, તારો કાન ઊંચો કરતો.
એક
તું તાર હાથે કરતો, તાર હાથે કરતો મયુર મામા દે.
તું કર, બધા કરશે. વાહ, એ સાહેબ, એ એ એ વાલા
એ એ આ વાળો કરા.
એમાં ચોકલેટ છે હાથમાં.
એવું છે એટલે હાથમાં ચોકલેટ છે એટલે.
ભાઈ એવું ને ગટુ ને દરરોજ આવવાનું. એક વાર તો આ હરી એમ કીધું ને કે હું ઘરે લેવા આવું, આપણે હુઈ જવાનું. ના ના, એ કે ઘરે જ આવવું, અહીંયા ને આવે આવું દરરોજ નો પાછું એક દી ને એને એમ થાય કે ના ના ચાણક્ય તો જવું એમ.
પણ તમે બધા બિચારા, એને ન આવવું પડે? આવું તો પડે જ ને કે ગટ્ટુ,
આવું તો પડે ને કહી દે. એમ કહી દે આવું તો પડે ને.
ચાણક્ય આવવું પડે,
આવું જ પડે ને કે.
આવું તો પડે જ ને.
નહીં આવવાનું અહીંયા હું સૌ ત્યાં સુધી.
લે,
અહીંયા તમારું છે કહી દે.
બીજી ચોકલેટ ખાવામાં
થોડી ખાવ મળે તારા બૂટ કાઢીને ઘા કરશે.
હવે કયો ઈ ખાઈ લેવા લ્યો પછી વાળો
ચોકલેટ બોકલેટ ખાય છે.
બીજી છે થોડીક, નકર તને ખબર પડે.
બાબા
જો ટપુ આવી, તું કે ને ટપુ કંગી.
જય ટક્કુ માસી.
જો અહીંયા તો અહીંયા રે, અહીંયા અહીંયા
અહીંયા અહીંયા અહીંયા. હાથ ઊંચા જા.
આ કોણ છે ગટુ?
આ એ લ્યો, ગુસ્સો થાય તો બધા.
હે મયુર, કાલે તો તારે ભાઈ રજા ને આને જવાનું ને મજા આવી છે ને.
હા, હું નાઇટમાં છું એટલે મને ટેન્શન હતું. હું ક્યારનો કે જવું નથી બાર વાગ્યા એટલે તો મને વિચાર મેં હું નાઇટમાં છું, દિવસ હું કાલે ઘરે છું, આને એકને જ જવાનું
હા, આજે એ હોતી હશે ને તમે ગયા હશે.
એટલે. હા,
આજ કાલે એને જવાનું છે ને તમારે હોવાનું છે.
કાલે વાહ જો કરે, વાહ વાહ. રાતના એક વાગી ગયા ને અમે ઘરે આવી ગયા છે. જો તમે એક વાગી ગયો, ટપુ તો ફ્રેન્કી લેતા જતા એક એક વાગે.
જોઈ ગઈ ને તો પેલા નહોતી, પેલા ઈચ્છા નહોતી,
હમ
પછી પાછી એમ થયું કે ખાઈ પી હાલો ને.
હમ
મયુરને બોલાવી દે કે મને ફ્રેન્કી લઈ દે ને.
હમ પછી પછી
મયુરે પેલા મને ના પાડે, મને ક્યારે ખાવાની ઈચ્છા થાય કે અડધી અડધી રાતે.
હમ પછી હમ
પછી મેં કીધું હવે કાંઈ નહીં સારું. મેં કે મેં કે બે
તું વાર્તા કહેશો, શું કહેશો?
આ મૂકું બે કરું એટલે.
હું કહેશો એવું છે. સારું હાલો, એ છે ને ખાઈ લઈને તો અત્યારમાં રાતના એક વાગી ગયા છે ને, નથી સાંભળ્યો કાંઈ નહીં.
પણ મારી વાત તો સાંભળવા દો અમને બધાને.
એટલે છે ને પાછો લઈ ગયો ને લઈને વહી તો ખાઈ. અત્યારે એક વાગી ગયો ને હવે સુઈ જાવ, સવારે ઓફિસ જવાનો છે. અને મારો બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Good night, bye bye, take care.